હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઢાબા સ્ટાઈલ મિક્સ વેજ શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો બે નંગ બટેકા, એક નંગ કેપ્સિકમ અને ગાજર લીધેલું છે, સો ગ્રામ પનીર લીધેલું છે, બે નંગ ટમેટાં અને એક કપ જેટલા આપણે લીલા વટાણા લીધેલા છે, બે નંગ ડુંગળી, કોથમરી અને આખા ગરમ મસાલા આપણે લીધેલા છે. એક ટીસ્પૂન હળદર, બે ચમચી કશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, જરૂર અનુસાર પાણી. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે કટિંગ કરી લઈશું બધા વેજીટેબલનું. તો આપણે આ રીતે બધી વસ્તુનું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે બટેકા, ગાજરને બાફવા મૂકી દઈશું. તેના માટે આપણે એક કુકર લઈ લીધું છે, એમાં તેલ એડ કરશું. તો આપણે તેના માટે કુકર લઈ લીધું છે. સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરશું. થોડાક આપણે એને રોસ્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરી દઈશું. લવિંગ, ધાણા, મરી, આખું જીરું, બે સૂકા લાલ મરચાં અને એક તજનો ટુકડો લીધેલો છે આપણે. એને આપણે રોસ્ટ કરી લેશું. આ રીતે શેકીને એડ કરવાથી શાકમાં એકદમ સરસ સુગંધ આવે છે. તેના માટે આપણે આને રોસ્ટ કરીશું અને શાકનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે આ રીતે કરવાથી. તો આપણે બધી વસ્તુ એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. તેમાં આપણે તેલ એડ કરશું. બે ચમચા જેટલું આપણે તેલ એડ કરેલું છે. આપણે બે નંગ એલચી પણ એડ કરેલી છે આમાં. ત્યારબાદ હવે આપણે ગાજર એડ કરી દઈશું. અને આપણે ડુંગળી આખી જ એડ કરવાની છે આ રીતે બે નંગ. ત્યારબાદ બે નંગ ટમેટા આખા જ એડ કરવાના છે. ત્યારબાદ આપણે થોડુંક મીઠું એડ કરશું અને બટેકા એડ કરી દઈશું આ રીતે. આમાં વચ્ચે આપણે કાપો પાડી લેશું, જેથી અંદરથી એકદમ સરસ કૂક થઈ જાય તેના માટે. નાની બટેકી હોય તો તમે બટેકી પણ એડ કરી શકો છો. તો આપણે બે મિનિટ તેલમાં પાકવા દેશું. તો હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું.
આમાં તમારે મખાના અને કાજુ એડ કરવા હોય તો તમે મખાના અને કાજુ પણ એડ કરી શકો છો, કારણ કે તે મખાના હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને કાજુથી આપણી ગ્રેવી એકદમ થીક થશે, તેના માટે તમે કાજુ પણ એડ કરી શકો, ક્રીમ પણ એડ કરી શકો છો. તો હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને આને આપણે બે વિસલ લઈ લેશું. તો આપણે બે વિસલ થઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દીધું છે અને કુકર ખોલી લેશું. આપણે આ બધી વસ્તુ એકદમ સરસ બફાઈ ગઈ છે, તો આપણે આને કાઢી લેશું. તો આપણે આ રીતે બધું બકાલું કાઢી લીધું છે, ટમેટા, બટેકા અને ગાજર. આખા ગરમ મસાલા અને ડુંગળી આપણે આમાં જ રાખેલી છે. તો આપણે આ ટમેટાનો છાલનો ભાગ કાઢી લેશું. તો આપણે ટમેટાનો છાલનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે એક અહીંયા મિક્સર જાર લઈ લેશું. તેમાં આપણે આખા ગરમ મસાલા અને ડુંગળી અને એનું પાણી બધું આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ટમેટા એડ કરી દઈશું. બટેકા અને ગાજર આપણે બહાર રાખીશું. તો આપણે આને પીસી લેશું. તો હવે આપણે અહીંયા શાકનો વઘાર કરીશું. તેના માટે મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો અહીંયા આપણે બટેકાનું કટિંગ કરી લેશું. બટેકા આપણે પચાસથી સાઠ ટકા જેટલા જ આપણે બાફેલા છે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝનું કટિંગ કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે એમાં કેપ્સિકમ એડ કરશું અને વટાણા એડ કરી દઈશું. બે મિનિટ આપણે આને તેલમાં જ પાકવા દઈશું. ત્યારબાદ આપણે પનીર એડ કરશું. આ રીતે આપણે બધી વસ્તુ તેલમાં જ એકદમ ફ્રાય કરી લેશું અને બટેકા એડ કરી દઈશું. બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણે આ બધી વસ્તુ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેશું.
તો આપણે બધી વસ્તુ કાઢી લીધી છે. તેલ આપણું ગરમ જ છે, તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરી દઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખેલો છે અને વટાણા આપણે અહીંયા કાચા જ લીધેલા હતા, એને આપણે તેલમાં જ પાકવા દીધા છે. બે મિનિટ આપણે આને પાકવા દઈશું, જેથી લસણની કચાશ એકદમ સરસ દૂર થઈ જાય તેના માટે. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું આપણે. ગ્રેવી એડ કરી દેવાની છે. તો આપણે ગ્રેવીને પાકવા દેશું. તો આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, એમાં સૌપ્રથમ આપણે ધાણા જીરું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. આપણી એકદમ સરસ પાકી ગઈ છે, એમાં આપણે બધા વેજીટેબલ એડ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ઢાબા સ્ટાઈલ મિક્સ વેજ શાક. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.